મિત્રો, સુદર્શન ચક્ર એ ભગવાન વિષ્ણુનું શસ્ત્ર હતું અને તેમને પોતાનો અવતાર ધારણ કરી શકે છે. આ શસ્ત્ર એકસાથે ઘણી બધી વસ્તુઓ કરી શકે છે. તમને આપણા પુરાણોમાં તેની રચના પાછળની ઘણી જુદી જુદી માન્યતાઓ જોવા મળશે. શિવ પુરાણ અનુસાર સુદર્શન ચક્ર ભગવાન શિવ દ્વારા બનાવવામાં આવ્યું હતું. તો શું તમે જાણો છો કે Mahabharat પછી સુદર્શન ચક્રનું શું થયું અને સુદર્શન ચક્ર અત્યારે ક્યાં છે? અન્ય પુરાણોમાં એવું પણ કહેવામાં આવે છે કે સુદર્શન ચક્ર વિશ્વકર્મા દ્વારા બનાવવામાં આવ્યું હતું. તેમણે સૂર્યના અભેદ ખડકમાંથી ત્રણ વસ્તુઓ બનાવી હતી: પુષ્પક વિમાન, ત્રિશુલ અને સુદર્શન ચક્ર. જ્યારે ઋગ્વેદમાં સુદર્શન ચક્રનું વર્ણન અલગ રીતે કરવામાં આવ્યું છે. આમાં સુદર્શન ચક્રને સમયના ચક્ર તરીકે વર્ણવવામાં આવ્યું છે, જે સમયને પણ બાંધી શકે છે. Mahabharat માં જ્યારે અર્જુને સૂર્યાસ્ત પહેલા જયદ્રથને મારી નાખવાની પ્રતિજ્ઞા લીધી હતી, ત્યારે શ્રી કૃષ્ણે પોતાના સુદર્શન ચક્રથી સૂર્યને ઢાંકી દીધો હતો, પરંતુ આ પછી સુદર્શન ચક્રનું કોઈ વર્ણન નથી. છેવટે જ્યારે શ્રી કૃષ્ણએ શરીર છોડ્યું ત્યારે સુદર્શન ચક્રનું શું થયું? આપણે ભવિષ્યમાં પુરાણમાં આનો જવાબ તો મળે છે, જેમાં કહેવામાં આવ્યું છે કે ભગવાન વિષ્ણુ અથવા તેમના અવતાર સિવાય સુદર્શન ચક્રને કોઈ પહેરી અથવા ખસેડી શકે નહીં. શક્ય છે કે જ્યારે શ્રી કૃષ્ણએ પોતાનું શરીર છોડ્યું ત્યારે એ જ સુદર્શન ચક્ર પણ પૃથ્વીમાં સમાઈ ગયું અને ભવિષ્યમાં જ્યારે કલ્કી અવતાર પૃથ્વી પર જન્મશે ત્યારે તેમને ફરીથી પૃથ્વીના ગર્ભમાંથી સુદર્શન ચક્ર પ્રાપ્ત થશે. પરંતુ જો આપણે ઋગ્વેદમાં દર્શાવેલ સુદર્શન ચક્રનું વર્ણન જોઈએ તો સુદર્શન ચક્ર એવું શસ્ત્ર નહોતું જે આપણે સમજી છીએ કે સુદર્શન ચક્રને એ સમયનું ચક્ર કહેવાય છે. આનો ઉપયોગ ભગવાન વિષ્ણુએ સમયના અંતરનો ઉપયોગ કરીને વિરોધીને શક્તિહીન બનાવવા માટે કર્યો છે. Mahabharat માં પણ જ્યારે શ્રી કૃષ્ણએ અર્જુનને મહારૂપ બતાવ્યું હતું ત્યારે સુદર્શન ચક્રના ઉપયોગથી સમય બંધ થઈ ગયો હતો. ત્યારે શ્રી કૃષ્ણએ રોકાયેલ સમયમાં અર્જુનને ભગવદ્ Geeta નું સંપૂર્ણ જ્ઞાન આપ્યું હતું. જો આપણે ઋગ્વેદના જ્ઞાન પરથી સમજીએ તો સુદર્શન ચક્ર એ કોઈ શારીરિક શસ્ત્ર નહોતું જે અન્ય કોઈ પહેરી શકે. એ બ્રહ્માંડના નિયંત્રક ભગવાન વિષ્ણુનો ગુણ છે, જે હંમેશા તેમની અને તેમના અવતારોની સાથે રહેશે.